Brought to you by Ludo Fantasy.
Ludo Fantasy दे रहा है तीन लाख तक का health insurance because we care for you. Download Ludo Fantasy now.
પાકિસ્તાનની હવે શું સ્થિતિ રહેશે? શું ગદ્દારી તેને ભારે પડશે? હવે આવનારા દિવસોમાં કઈ સ્થિતિનું નિર્માણ થઈ શકે છે? આ તમામ મુદ્દા પર વાત કરવી છે. આપણા સાથે વરિષ્ઠ પત્રકાર jagdishbhai Mehta ઉપસ્થિત છે. સર, સ્વાગત છે આપનું Gujarat Takમાં. Pakistan જે હવે અવરચંડાઈ કરી રહ્યું છે, આવનારા દિવસોમાં શું હાલત થશે તેની, તે મુદ્દા પર સૌથી પહેલા જાણવું છે.
જી નમસ્કાર સૌમ્યાજી. અત્યારે પાકિસ્તાન સમૂચા વિશ્વમાંથી અલગ થલગ થઈ ચૂક્યું છે.
હમ
પાકિસ્તાનનો કોઈ હાથ પકડવા તૈયાર નથી. એણે જે ગુસ્તાખી કરી, માનવતા વિરુદ્ધની વાતો કરી, આતંકવાદને પોતાનો આઇકોનિક માન્યો, એટલે જેટલા પણ રાષ્ટ્રો ભૂતકાળમાં પાકિસ્તાનને મદદ કરતા હતા, અંદરખાને પણ એ લોકો હવે ખુલ્લીને બહાર આવ્યા છે અને પાકિસ્તાનને મદદ કરવાનો ના પાડી રહી છે. એમાંની સૌથી પોલી મોટી જે મહાસત્તા છે અમેરિકા. અમેરિકાના જે ડીજી વેન્સ જે પ્રેસિડેન્ટ છે, એટલે કે આપણે ટ્રમ્પ નહીં, એના અમુક વિભાગના, એણે જે કીધું છે હા કે અમે પાકિસ્તાનને અને ભારતને સંયમ જાળવવાની સલાહ આપી શકીએ, પરંતુ અમે પાકિસ્તાનની મદદ કરવા તૈયાર નથી. આપણે બધા જ સૌમ્યાજી જાણીએ છીએ કે નાઇન્ટીન સેવન્ટી વનના યુદ્ધમાં અને નાઇન્ટીન નાઇન્ટી નાઇન એટલે કે ઓગણીસો નવ્વાણુંના કારગિલમાં, એમાં પણ, અને આપણે સર્જિકલ સ્ટ્રાઇક કરી ત્યારે પણ, આ ત્રણેય વખતે પાકિસ્તાને ઇન્ટરફિયર કર્યું હતું. એકોતેરના યુદ્ધમાં તો પાકિસ્તાનને જ મદદ કરી હતી અમેરિકાએ. નાઇન્ટીન નાઇન્ટી નાઇન નવ્વાણુંના જે કારગિલ વોર થયું એમાં બંને પક્ષે કરતા ભારતની તરફદારી થોડી વિશેષ કરી હતી, અને જેને આપણે સર્જિકલ સ્ટ્રાઇક આપણે કરી હતી ને વિંગ કમાન્ડર આપણા અભિનંદન એ જે પકડાઈ ગયા હતા પાકિસ્તાનમાં, એને જે ચોવીસ જ કલાકમાં પાકિસ્તાને છોડી દેવા પડ્યા. એમાં નરેન્દ્ર મોદી સરકાર કયો કે ભારત સરકાર કયો, એની ધાક પણ ખરી અને અમેરિકાની ઇન્ટરફિયર પણ ખરું, આ બંનેનું મિશ્રણ થયું ત્યારે અભિનંદન જે છે એ બિલકુલ ચોવીસ કલાકમાં એણે આપણને સહી સલામત છોડી દેવો પડ્યો. તો હવે સ્થિતિ આખી જુદી થઈ છે અત્યારે બે હજાર પચીસમાં, કારણ કે પાકિસ્તાને એણે માનવતા વિરુદ્ધ કેવું કૃત્ય કર્યું છે એનું ડોઝિયર ભારતે તૈયાર કરી વિશ્વના અનેક દેશોને આપી દીધું, અને બધા જ લોકો નરી આંખે જોઈ રહ્યા છે કે ભારત તમામ રીતે પોતાની આત્મરક્ષા કરવા સક્ષમ હોવા છતાં અને આક્રમણ કરવા પણ સક્ષમ હોવા છતાં ભયંકર જવાબદારીપૂર્વક અને સંયમપૂર્વક વર્તી રહ્યું છે.
પરંતુ એનો અર્થ એવો હોય ન શકે કે પાકિસ્તાન આવા હળી હંચા કર્યા કરે અને ભારત સહન કર્યા કરે. આ વાત વિશ્વના તમામ દેશોને મનાવવામાં ભારતનું ડિપ્લોમેટિક જે આપણું મેકેનિઝમ જે છે એ પણ સફળ થયું છે. એટલે જ આજની તારીખે ગઈકાલે રાતના નવ વાગ્યાથી જે વોર શરૂ થઈ, આપણા વાયુદળે જે પણ એના તબાહ કર્યા ઠેકાણા તમે જુઓ તો પણ વિશ્વના કોઈ દેશે ભારતની ટીકા કરી નથી બેન.
હમ
જી
જી બિલકુલ. તો લાગે છે આવનારા દિવસોમાં હજુ પણ અત્યાર સુધી સાત આતંકીઓ છે જમ્મુ કાશ્મીરથી પકડાઈ ગયા છે, લેટેસ્ટ અપડેટ એ છે. ચંદીગઢમાં પણ કદાચ હજુ આવનારા દિવસોમાં સ્થિતિ એવી વણસી શકે છે એવા એંધાણ વર્તાઈ રહ્યા છે. આ બધાની વચ્ચે ગુજરાત પણ હાઈ એલર્ટમાં છે. આપ અપીલ સ્થાનિકોને શું કરશો અને એની સાથે સાથે ગુજરાતની સુરક્ષા માટે આપ શું કહેશો?
જુઓ બેન, અત્યારે સુરક્ષાની પરિસ્થિતિ આપણે હાઈ એલર્ટ, ખાલી તમે જે કીધું તે પંજાબ ગુજરાતની, પંજાબના ચંદીગઢ, મોહાલી, જાલંધર, અમૃતસર, હોશિયારપુર એ બધા જ વિસ્તાર જે સરહદી ગામો છે, શહેરો છે, એ બધામાં હાઈ એલર્ટ છે.
હમ
ગુજરાતમાં કચ્છ ભુજ એ પણ એમાં સંપૂર્ણપણે બ્લેકઆઉટ એ કરવામાં આવ્યું છે. રાજસ્થાનના બારમેર, જેસલમેર, શ્રી ગંગાધર, ગંગાનગર એ સહિતના લોકો ત્યાં પણ બ્લેકઆઉટ ગઈકાલે રાતના હતો. વીસ જેટલા નાના મોટા ગામડા જે છે કચ્છ આપણે રાજસ્થાનના એ પણ આપણે સરહદના જે ખાલી કરાવ્યા છે. જમ્મુ કાશ્મીરમાં તમે જે કીધું સાત લોકો જૈશે મોહમ્મદના હોવાનું કહેવાય છે, એ ઘૂસપેઠ કરવાની કોશિશ કરતા હતા, જેને આપણે લોકોએ ઠાર માર્યા છે આપની જાણ ખાતર. પણ ઉધમપુર, કિશ્તવાડ, અખનૂર, સાંબા, શ્રીનગર, અનંતનાગ વગેરે જે શહેરો છે ત્યાં પણ હાઈ એલર્ટ જેવી સ્થિતિ છે અને લશ્કરે મોરચો સંભાળી લીધો છે. અત્યારે મજાની વાત એ છે, મજાની ઇન the sense મહત્વની વાત એ છે, આપણા રક્ષામંત્રી જે છે એ અત્યારે ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ એની સાથે બેઠક કરી રહ્યા છે અને દિલ્હીના જે ઐતિહાસિક સ્થળો છે, લાલ કિલ્લાથી માંડીને કુતુબ મિનાર સુધીના એ બધા જેવા જેટલા ઐતિહાસિક અને મહત્વપૂર્ણ જે આપણા બધી ઇમારતો વગેરે છે એની સુરક્ષા માટે થઈને તાકીદની બેઠક બોલાવવામાં આવી છે.
હમ હમ
અને બાકીની એનો અર્થ એમ સમજે સોમિયાજી, આપણે સમજવો જોઈએ કે હજી પિક્ચર બાકી હે, બધું સમય શક્ય છે, કારણ કે ઓપરેશન સિંદૂર આપણે હજી પૂર્ણ થયું એવું ઘોષિત કર્યું નથી.
હમ
ગઈકાલે રાજનાથસિંહથી માંડી અને કિરણ રિજિજુ સુધીના એ કીધું છે કે ઓપરેશન સિંદૂર હજી યથાવત છે.
હમ
પાકિસ્તાને ગઈકાલે તો આપણે જાણીએ છીએ, આપણે દોઢ બે કલાકમાં જ પાકિસ્તાનની તમામ સિસ્ટમથી માંડીને એની જે લડાયક પ્રવૃત્તિ હતી એને નેસ્ત નાબૂદ કરી દીધી, કારણ કે બધું ચાઇનીઝ માલ એની પાસે હતો.
હમ
એવોક્સ, એની જે ડિપાર્ટમેન્ટની મેઇન વાતો એવોક્સ એટલે કે airborne warning and control system એ જે હતી એવોક્સ, એને પણ આપણે તબાહ કરી નાખી. નહીતર એ સિસ્ટમ એવી છે કે વિમાન હોય, જહાજ હોય, મિસાઇલ હોય, વ્હીકલ હોય, એ બધાને ટ્રેસ ટ્રેસ કરી શકે કે આવી રહ્યું છે વગેરે, અને પછી લક્ષ્યાંક પૂરું પાડે. એ જે airborne warning and control system છે એને પણ સૌથી પહેલા તો આપણે તબાહ કરી નાખી. પછી એની જે ચીનની મેડ જે રક્ષા બધા વ્યવસ્થા હતી એસ ક્યુ નાઇન, એ જે એર ડિફેન્સ સિસ્ટમ કહેવાય છે એને એચ એચ ક્યુ નાઇન, પછી જે એફ સેવન્ટીન, એફ સિક્સટીન અને બાકીની જે એના મિસાઇલ વગેરેની જે સિસ્ટમ હતી એ પણ આપણે ધ્વંસ કરી નાખી.
હમ
પચાસ જેટલા ડ્રોન જે છે એને મારી ગિરાયા, એનો કાટમાળે ક્યાંય મળે નહીં એવી હાલત આપણે કરી નાખી.
હમ
આપણે લોકોએ ત્યાં ઇસ્લામાબાદ, કરાચી, લાહોર એના જે મેઇન સેન્ટર છે એની ઉપર એ ધાબો બોલ્યો એમ કે તો હાલે. આઈએનએસ આપણું જે વિક્રાંત છે જહાજ એ જળ માર્ગે ગયેલું, એમાંથી એટલી બધી મિસાઇલો આપણે ત્યાં દાગી કે ત્રણેય જે મેઇન સેન્ટર બતાવ્યા ઇસ્લામાબાદ, કરાચી, લાહોર, એ રાત આખી ભડકે બેડા એમ કે તો ચાલે. હજી આજની સવાર થઈ છે, ખબર નથી કરાચી, લાહોર, ઇસ્લામાબાદ સહિતના પાકિસ્તાની વિસ્તારોમાં કેટલી માનવહાનિ પણ થઈ છે અને બાકી કેટલી થઈ છે એ વાત હજી બહાર નથી આવશે ત્યારે અડધું પાકિસ્તાન હચમચી જશે, કારણ કે આ મિસાઇલથી એટેક હતો અને ચારેકોર થઈ રહ્યો છે.
હમ
આપણે તો કર્યા જ છે, સામે પાકિસ્તાનના જે ચાર ટુકડા થવાના છે, ખૈબર પખ્તુનવા, પંજાબ, પીઓકે અને બલુચિસ્તાન, આ લોકોમાં જે વિદ્રોહની પરિસ્થિતિ, ગઈકાલે બલુચિસ્તાની લોકોએ તો એટેક કરી જ દીધો પાકિસ્તાન ઉપર અને કોટા જે છે એનું શહેર એને કબજે કર્યાનો દાવો કર્યો, ત્યાં એના ધજાકા પતાકા ફરકાવી દીધા. એટલે પાકિસ્તાન અંદરખાને પણ ચારેકોરથી ઘેરાયેલું છે અને ભારતની સામે તો લડવાની એની કોઈ ક્ષમતા જ નથી.
હમ
ટૂંકમાં એણે ગુસ્તાખી કરી છે તો એ ગુસ્તાખી જે છે એને અત્યંત ભારે પડી છે અને હજી નજીકના ભવિષ્યમાં એના અસ્તિત્વનો પ્રશ્ન પેદા થાય એમ છે, કારણ કે ભારત હવે કોઈ પણ હિસાબે અધૂરું યુદ્ધ છોડે એમ નથી. આ સંજોગોમાં આપના પ્રશ્નનો જવાબ દઉં બેન, ભારતીય તમામ એકસો ને ચાલીસ ભારતીયોએ સૈનિકની, નાગરિકી સૈનિકની ભૂમિકા ભજવવી પડશે. આપણે અફવાઓથી દૂર રહેવું પડશે અને ઇન્ટરનલ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ આ પ્રકારની જે આપણી વર્ણ બાકી જાતિગત વ્યવસ્થા છે, કોમની વ્યવસ્થા છે, એ બધાએ બધા જ વાડા ભૂલી અને we are Indians, આપણે ભારતીય છીએ એ રીતે આપણે અત્યારે જ્યાં સુધી કમસે કમ આમ તો અખંડ રીતે આવું હોવું જોઈએ, પણ કમસે કમ અત્યારે વોરની સિચ્યુએશનમાં સોશિયલ મીડિયામાં પ્રવાહિત થનારા તમામ જેટલા પણ વિડીયોઝ હોય યા કોઈ મેસેજીસ હોય એને કન્ફર્મ માનવા નહીં.
હમ
કેટલાક ટીખળ કેટલાક અસંતુષ્ટો, કેટલાક અર્બન નક્સલીઓ, કેટલાક દેશદ્રોહીઓ, કેટલાક ગદ્દારો આનો દુરુપયોગ કરીને આપણી આંતરિક સલામતી જોખમાવી શકે છે.
હમ
એટલે આવી કોઈ પણ તમે ભડકામણી પોસ્ટ જુઓ યા વિડીયો જુઓ યા મેસેજીસ જુઓ તો આપણી પ્રથમ ફરજ એ છે કે આપણે એ તંત્ર જે કોઈ હોય તે, આજુબાજુમાં કોઈ તંત્ર વાહકો હોય તો તે, મીડિયા હોય તો તે, પોલીસ હોય તો તે, વગેરે વગેરેને પણ જાણ કરવી કે આ પ્રકારની આવી વિડીયો કોઈ ફેલાવી રહ્યા છે, અથવા તો કમસે કમ એટલું સંભવ ન બને તો એવા વિડીયોને જોઈને ઉશ્કેરાઈ ન જવું.
હમ હમ હમ
આની બધી ટેલીપથી ટેલી કરવી ખરેખર શું છે ને કાંઈ કરવા જેવું નથી.
હમ
આપણા માટે થઈને લશ્કર ને સરકાર સક્ષમ છે. તમારે ને મારે કાંઈ કરવાનું થતું નથી. આપણે ઘણી વખત કહીએ ન નડો તો સેવા છે, એમ જેટલા નાગરિકો જે છે કમસે કમ સંયમ જાળવે પોતપોતાની રીતે, અરસપરસ મદદની ભાવના કરે.
હમ
અત્યારે કશું થયું નથી, પણ જેટલા આપણા સરહદી રાજ્યો છે, શ્રીનગર કયો, પંજાબ કયો, આપણે રાજસ્થાન કયો કે કચ્છ એટલે કે ગુજરાત કયો, એમાં સંભવ છે કે કદાચિત ભવિષ્યમાં પાછું આક્રમણ ઈધર ઉધર થાય તો ઘણી તબાહી પણ મચે યા તો ઘણી આવશ્યકતા જરાય.
હમ
તો આપણે બધાએ પડોશી ધર્મ, દેશ ધર્મ, રાષ્ટ્ર ધર્મ એકબીજાએ પાળવો, એકબીજાને મદદ કરવી. મદદ કરતી વખતે ક્યારેય ન જોવું કે કોઈ વ્યક્તિ હિન્દુ છે યા મુસ્લિમ છે, શીખ છે યા ઈસાઈ છે, એ આપણો ભારતીય અને આપણો ભાઈ છે, એટલે એને તમામ આવશ્યકતાઓ જેટલી સંભવ હોય એટલી પૂર્ણ કરવી, કારણ કે લશ્કર સરહદે પહોંચી શકે એમ છે.
હમ
ઇન્ટરનલમાં તો મારે ને તમારે સૈનિકની ભૂમિકા ભજવવી પડશે બેન. જી
બિલકુલ સર, લાસ્ટ સવાલ, પાકિસ્તાનની અર્થવ્યવસ્થા હજુ આઈસીયુ પર જતી રહી છે, લાગે છે કે આવનારા દિવસોમાં પાકિસ્તાન નકશામાંથી જ ગાયબ થઈ જશે?
બેન, એ થોડીક જેને કહેવાય વધારે પડતી એ થઈ તો ગયું છે. જો ઇકોનોમિક દ્રષ્ટિએ, સોશિયલી એંગલથી તમે જુઓ, ડિપ્લોમેટિક રીતે જુઓ, એમાં એની કોઈ વેલ્યુ પણ નથી.
પડી ભાંગી.
એટલે એ નકશામાં પોતે દાવો કરે છે કે હું નકશામાં છું. જેમ કે દાઉદ જીવે છે પણ એને અહીંયા આવવાની મનાઈ છે, એમ પાકિસ્તાન જીવે છે પણ એને ક્યાંય જવાની મનાઈ છે.
હમ હમ
એટલે એ તો ખતમ ને થવાને આરે જ છે.
હમ હમ
પરંતુ હજી પણ જો વધારે ગુસ્તાખી કરશે તો સ્વાભાવિક જ નકશામાંથી ભૂસાઈ જશે, એવી એની કન્ડિશન છે. એટલે શરણાગતિ સિવાય એને કોઈ વિકલ્પ નથી.
હમ
અને શરણાગતિ પણ ભારત હવે એને ક્ષમા બક્ષવા માટે થઈને તૈયાર નથી, કારણ કે ગદ્દારોને તમે જયારે ક્ષમા બક્ષો છો ત્યારે તમે આફતને નોતરો છો.
હમ
જી, એટલે Pakistan ઉપર તો મોટો જી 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 G sir.
હમ okay, thank you. G G G sir, thank you so much sir, આપ અમારી સાથે જોડાયા. Thank you so much. તો હવે ગુસ્તાખી કરવી પાકિસ્તાનને ભારે પડશે. ભારત પાકિસ્તાન યુદ્ધની તમામ અપડેટ્સ છે અમે પડે પડની જાણકારી છે આપના સુધી પહોંચાડતા રહીશું. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.